મમ્મી, તને ખબર છે, જ્યારે હું નાની હતી તે તું મને પરીઓની વાર્તા કહેતી કે પરી ઉડે.
હા, બોલ ને બટા. ઉડે ને બટા.
તો મમ્મી, બાજુવાળા આંટી કેમ નથી ઉડતા?
તો તને કોણે એવું કીધું કે ઈ પરી છે?
કાલ પપ્પા કહેતા હતા કે બાજુવાળી પરી છે.
ઈ ઉડે કે ન ઉડે બટા, પણ તારા પપ્પાના ખોળિયામાંથી જીવ આ જરૂર ઉઠશે.
ક્યાં ઉપડ્યા આ પેકેટ લઈને?
માર્કેટમાં જાઉં છું ખરીદી કરવા.
એમ?
હા.
થોડુંક ધ્યાન રાખી નકાવીએ.
તો મને ક્યાં ગાડી આવડે છે? હું તો રિક્ષામાં જાઉં છું.
અરે ગાડી નહીં, તારી જીભની વાત કરું છું. હાલો,
હા, બોલો.
I love you, I miss you.
તમને એટલો બધો જ મારી ઉપર પ્રેમ ઉભરાય છે તો સવારમાં મારી હારે ઝઘડો કરીને શું કરવા ગયા?
પોતેરી ઘરે ફોન લાગી ગયો હું?
હાલો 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 હાલો, આવા દે ઘરે. ઓય, તમને એક વાત કહું, જ્યારે હું મારા પિયર જાઉં છું ને તમે એટલા બધા મોડા કેમ લેવા આવો છો? અને જ્યારે અહીંયા પિયરમાં હોય ને તો મને ફોન નથી કરતા.
જો એમાં એવું છે ને, તું જ્યારે પિયર જશો ને તે તારી વેલ્યુ વધી જાય છે.
કેમ?
કેમ કે તું મારથી દૂર હો, અને જે માણસ પોતાનીથી દૂર જાય ને ત્યારે જ તેની ઓરિજિનલ વેલ્યુ ખબર પડે, તેની અસલી કદર કરવાની ખબર પડે. અને હું તો હજી વિચારું છું કે તને હાઈટમ આઈટમ ઉપર છે ને મહિનો દી માટે તારા પિયર મોકલી દઈશ.
કેમ?
કેમ કે હું તારી હજી કદર કરવા માંગુ છું. સમજાણું? તારી કેટલી વેલ્યુ છે ને તે મને અસલી ખબર પડશે. સમજાય ગઈ ને તને વાત? ઓકે.
હે, હું અઠવાડિયામાં પપ્પાને ઘરે ગઈ હતી તો તમને કેવું લાગતું હતું?
પરમ શાંતિ.
હે?
અરે હાવ શાંતિ જ નહોતી મારી પાસે તો.
પણ મારી યાદ તો આવતી જ હશે.
બહુ યાદ આવતી.
સામેવાળા ભાભીનો ફોન અત્યારમાં, એક મિનિટ હો. હા, બોલો ભાભી.
ભાભી, તમે એટલા બધા લાપરવાહ કેમ થઈ ગયા?
કેમ એવું?
કાલે તમે બે જણા જે couple ડાન્સ કરતા હતા ને, તે તમારા ઘરનો દરવાજો ખુલ્લો રહી ગયો.
હે?
હા, તો હવે જ્યારે તમને ડાન્સ કરવાનું મન થાય ને ત્યારે તમારા ઘરનો દરવાજો છે ને બંધ કરી દેજો.
હા,
ઓકે?
ઓકે.
ये फंस गया सी एम।
કેમ દાંત કાઢે છે? કેના દાંત આવે છે તને?
પણ હું તો અઠવાડિયેથી હતી નહીં, મને કોણે ડાન્સ કરતા જોઈ છે? પણ એક સેકન્ડ, તમે એટલા બધા લાપરવાહ થઈ ગયા કે તમે દરવાજો બંધ કરવાની ભૂલી ગયા?
ઈ મારી ભૂલ થઈ ગયો, હવે એવું નહીં થાય.
દરવાજો છે ને ખુલ્લો રાખી ન હુવાય, ક્યારેક શોર્ટ બોલ અંદર ઘરી ગયું હોય તો.
સાચી વાત છે, હવે આવી ભૂલ નહીં કરું કોઈ દી. તને બહુ ભૂખ લાગી છે ને?
બહુ ભૂખ લાગી છે.
એટલે હું તારે આટલું કંઈક જમવાનું બનાવી નાખું.
હા, ફટાફટ બનાવો.
સારું હાલ.